રોગચાળો વકરતા વોર્ડની બહાર બેડ મૂકવાની નોબત. સુરત સિવિલમાં દાખલ 10માંથી 3 દર્દી ડેન્ગ્યુના. રોગચાળો વકરતા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ખરેખર હાલમાં હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત પડી છે. વરસાદ વચ્ચે તડકો આવતા ડેન્ગ્યુના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે હાલમાં હોસ્પિટલમાં દાખલ 10માંથી 3 દર્દીના ડેન્ગ્યુના છે. ડેન્ગ્યુના કારણે સિઝનમાં 8 લોકો મોતને ભેટ્યા છે. ડેન્ગ્યુના મચ્છર ટાઈગરથી પણ ઓળખાય છે અને તડકો તેમના પ્રજનન માટે શ્રેષ્ઠ છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ ઝડપથી વધી રહ્યો છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીની લાઈનો લાગી છે. દર્દીઓને દાખલ કરવાની નોબત આવી રહી છે. ત્યારે કિડની હોસ્પિટલમાં પાંચમા માળના વોર્ડ નંબર 5Aમાં દાખલ દર્દીઓનો ઘસારો વધી રહ્યો છે, જેના પગલે તમામ દર્દીઓને સારવાર મળી રહે તે માટે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે. હાલમાં ડેન્ગ્યુના 30% શંકાસ્પદ દર્દીઓ હોસ્પિટલોમાં આવી રહ્યા છે. દાખલ દર્દીઓની પણ આવી જ હાલત છે. વોર્ડમાં દાખલ 10 દર્દીમાંથી 3ના કારણે વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક 8 પર પહોંચ્યો છે. ડેન્ગ્યુના વધતા જતા કેસોને જોતા તંત્રે આ બાબતને ગંભીરતાથી લઈને તાકીદે ધોરણે કામગીરી કરવી જોઈએ. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
જી સાહેબ, કેસો વધી રહ્યા છે, કયા પ્રકારની મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે. અમારા 686 જેટલા સર્વેલન્સ વર્કરો રોજે રોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે, ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે. ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા 26 લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ 26 લાખ ઘરોમાંથી 66,000 ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા 12 લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી 4,500 જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે. એટલે બેઉ મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ 39 લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે, જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને. અને એના ઉપરાંત લગભગ 9,000 કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.